એન્ટરપ્રેન્યોરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા ઈડીઆઈઆઈ, અમદાવાદે આંતરરાષ્ટ્રીય દિવ્યાંગજન દિવસ નિમિત્તે સફળ દિવ્યાંગ ઉદ્યમીઓને સન્માનિત કરીને આ દિવસની ઉજવણી કરી. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે માનનીય મંત્રી ડોક્ટર પ્રદ્યુમન ગણુભાઈ વાજા, સામાજિક ન્યાય અને અધિકારિતા, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ અને તકનીકી શિક્ષણ, ગુજરાત ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ડોક્ટર સુનિલ શુક્લા, મહાનિર્દેશક, ઈડીઆઈઆઈ તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સમાન તકોની આવશ્યકતા વિશે પોતાના વિચારો વ્યક્ત કરતા ડોક્ટર પ્રદ્યુમન વાજાએ કહ્યું કે દિવ્યાંગજનો જીવનની દરેક ક્ષેત્રમાં શિક્ષણ, રોજગાર અને આરોગ્ય સંભાળ સહિત સમાન તકો અને અધિકારો સુનિશ્ચિત રૂપે મળવા જોઈએ. ભારત એ વિકાસશીલ દેશોમાંનું એક છે જે દિવ્યાંગજનોના કલ્યાણ માટે સૌથી વ્યાપક નીતિગત માળખું ધરાવે છે. સરકાર તેમજ ઈડીઆઈઆઈ જેવી સંસ્થાઓ સહકારથી સતત દિવ્યાંગજનોને સહાય પૂરી પાડવી અને સામાજિક ન્યાય, આર્થિક તથા સાંસ્કૃતિક ક્ષેત્રે આગળ વધવા માટે પ્રયત્નશીલ છે.
તો ભારતીય ઉદ્યમિતા વિકાસ સંસ્થાન, હું સવારથી આ પરિસરની મુલાકાત લીધી અને એટલું સુંદર મજાનું કામ કરે છે. મને મળવા આવ્યા સાહેબ, એક બે વાર મળ્યા એટલે મેં કીધું કે થોડી સમયની વ્યસ્તતા ને દિવસ ને આમ તો આંતરરાષ્ટ્રીય દિવસ જે છે એ ત્રીજી ડિસેમ્બર છે. હવે એ દિવસે મારે કેબિનેટ હોય એટલે મેં વિનંતી કરી, મેં કીધું મારાથી નહીં અવાય, પરંતુ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને ત્રીજીને બદલે કે સાહેબ તમે આવો તો ચોથી રાખીએ, તો હું અહીં બેઠેલા બધા જ લોકોને ક્ષમા માંગુ છું કે મારા લીધે આ દિવસની ઉજવણી ચોથીએ રાખી. પણ હું તમને નિખાલસતાથી કહું છું કે જો હું આજે અહીં ના આવ્યો હોત તો મારી જિંદગીમાં મેં કદાચ કંઈક ગુમાવ્યું હોત એવો મને સો ટકા અહેસાસ થાય. મારા માટે મારા માટે આ ખૂબ ખૂબ આનંદની વાત છે.
मेरा नाम सुनील शुक्ल है, भारतीय उद्यमिता विकास संस्थान अहमदाबाद का महानिदेशक हूं मैं। जैसा कि आप सबको विदित होगा, हर वर्ष तीन दिसंबर को अंतर्राष्ट्रीय विकलांग दिवस, International Day of Disability celebrate किया जाता है और इस अवसर पर आज हमने ये समारोह आयोजित किया। जैसा कि ये भी आपको मालूम होगा कि गुजरात सरकार का एक इनिशिएटिव दो हज़ार उन्नीस बीस में रहा है और गुजरात सरकार ने दिव्यांगजन सशक्तिकरण केंद्र की स्थापना यहाँ पर ईडीआईआई में की है, जिसके अंतर्गत दिव्यांगों को उनकी रुचि के अनुसार व्यवसाय शुरू करने का, उद्यम शुरू करने का प्रोत्साहन, अवेयरनेस और साथ साथ प्रशिक्षण दिया जाता है। इक्कीस तरह की दिव्यांगता होती है, तो हर दिव्यांगता के हिसाब से कौन सा व्यवसाय वो चुन सकते हैं, कर सकते हैं, उसके बारे में उनको मेंटरिंग, हैंड होल्डिंग और साथ ही साथ सरकार की जो विभिन्न योजनाएं हैं, गुजरात सरकार की या केंद्र सरकार की, उन योजनाओं का कैसे वो लाभ उठा सकते हैं, ये कार्यक्रम हम करते आए हैं। जोरदार ताली हो जाए।
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.